નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું સુદામાની. તો પોરબંદરમાં સુદામા નામના એક ગરીબ બ્રાહ્મણ રહે છે. આમ જોવા જઈએ તો સુદામા ગરીબ નથી, પણ સુદામા એમની મિત્રતાના કારણે ગરીબ બની ગયા છે. એનો પણ આપણે આગળ એક વિડીયો બનાવેલો છે કે સુદામા ગરીબ કેમ બન્યા, સુદામાએ ગરીબી કેમ હરી. કે મિત્રનો મિત્ર પર હેત હતો, મિત્રનો મિત્ર પર પ્રેમ હતો. અને જ્યારે એ તાંદુલ સુદામાએ ખાધા, જ્યારે એ તાંદુલ ઉપર સુદામાની નજર પડી, ત્યારે સુદામાને એમ થયું કે જો આ તાંદુલ અડધા હું ખાઈશ અને અડધા કૃષ્ણ ખાશે તો કૃષ્ણ અને અમે બંને ગરીબ થઈ જઈશું. કે એ તાંદુલમાં શ્રાપ પડેલો હતો. પણ સુદામાએ એમની દ્રષ્ટિથી જોયું કે હવે આ તાંદુલ કૃષ્ણને ખાવા દેવા નથી, ભલે હું ગરીબ થઈ જાઉં પૂરેપૂરો, પણ મારે મારા કનૈયાને, મારે મારા કૃષ્ણને ગરીબી નથી મારે જોવી. તો એક મિત્રતાની ખાતર સુદામાએ તાંદુલ ખાઈ ગયા અને સુદામાએ ગરીબીની ચાદર ઓઢી લીધી. તો એક સમયે હવે તો સુદામા અને કૃષ્ણ બંને જે સખા હતા, સખાનો ભાવ તો એમના હૃદયમાં પડ્યો જ છે, પરંતુ કૃષ્ણ દ્વારકામાં વયા ગયા અને સુદામા પોરબંદરમાં આવી ગયા. ત્યાર પછી સુદામાના ઘરમાં ગરીબી જેમ ધાબળો ઓઢીને આવી હોય એમ ગરીબી પૂરા ઘરમાં ગરીબી સવાઈ ગઈ છે. તો એક દિવસ સુદામાની પત્ની કહે છે કે તમે એક કામ કરો, તમે કૃષ્ણની પાસે જાઓ, તમારા મિત્ર પાસે જાઓ. ત્યારે સુદામા કહે છે કે હું કૃષ્ણ પાસે જઈશ તો ખરો, જે મારો મિત્ર છે, અને કૃષ્ણને ત્યાં જવાની મારી ફરજ છે, પણ આમાં બે પ્રશ્ન પડ્યા છે. પહેલો પ્રશ્ન એ છે કે હું ત્યાં જઈશ પછી હું કંઈ માગીશ નહીં, કેમ કે કૃષ્ણ પોતે અજા ચક્રવત જીવતા, સોરી, સુદામા પોતે અજા ચક્રવત જીવતા હતા. એ કોઈની પાસે હાથ લંબાવતા નહોતા. પરમાત્માને જે મંજૂર હશે એ જ થવાનું છે, એમાં આપણું કંઈ હાલવાનું નથી.
એટલે સુદામા કોઈની પાસે માગતા ન હતા. અને બીજા નંબરે સુદામાએ એમની પત્નીને, એમની ગોરાણીને કહ્યું કે હવે હું દ્વારકા તો જાઉં, પણ મારે એના માટે કંઈક લઈ જવું પડે, ખાલી હાથે મારાથી જવાય નહીં. ત્યાર પછી એમની ગોરાણી છે ને એ ક્યાંકથી તાંદુલ લાવે છે. તાંદુલની પોટલી પછી સુદામાને બાંધી દેશે કે લો આ તાંદુલ તમે લઈને જાઓ. અને પછી તો એ તાંદુલ લઈને સુદામા પોરબંદરથી દ્વારકાની યાત્રાએ નીકળ્યા છે. પણ આમની મિત્રતા તો જુઓ, કૃષ્ણ ક્યાં અને સુદામો ક્યાં. પરંતુ હવે જ્યાં કૃષ્ણને ખબર પડે કે સુદામો આવ્યા છે, તો એ જ કૃષ્ણ એ હિંચોડા ખાટ ઉપરથી નથી પગરખા પહેરવા રહેતા, એમના ઉપરથી કોઈ કપડું હટી જાય તો પણ એમને ખબર નહીં, એમનું પિતાંબર ખુદ પડી જાય છે રસ્તામાં. તો આ છે મિત્રતા. તો દ્વારકાનો નાથ સામે પગલે દોડીને અને ભેટવીને ભેટવા જાય તો આપણા બધામાં તે પણ પડ્યું છે, પણ લાવવું કઠિન છે. જો કૃષ્ણને સુદામા સાથે કૃષ્ણ દોડીને આવ્યા, એમ આપણામાં પણ કૃષ્ણ આજે દોડતા આવવાની તૈયારી હોય છે જ. આપણે જોઈએ છે કે નરસિંહ મહેતાના તો 52 વખત ભગવાન કૃષ્ણ દોડી દોડીને આવ્યા છે. સુદામાના ત્યાં તો એક જ વખત દોડીને આવ્યા છે, પણ નરસિંહના ત્યાં તો 52 વખત આવ્યા છે. અને તમે જુઓ, ભગવાનનો અને ભક્તનો દોરો જ એવો છે, અંદરનો ભાવ જ એવો છે કે ભગવાન તમારી પ્રસાદીના ભૂખ્યા નથી, તમારા દીવાબત્તીના ભૂખ્યા નથી. અંદર બસ તમે એને ભાવ પ્રગટ કરો. એ ભાવને લીધે આજે કૃષ્ણ પોતે દોડ્યા છે. અને આપણે બધાય પણ ભગવાનની સેવા તો કરીએ જ છીએ, પરંતુ એમાં ભાવ નથી, એમાં આપણી માગણી પડેલી છે, એમાં આપણો ભય પડ્યો છે. આપણે કોઈ પણ દેવની સેવા કરતા હોઈએ તો કેમ કરીએ છીએ? આપણે એક વિચાર કરો કે આપણે આપણા બાપુજી જીવતા હોય ત્યાં સુધી આપણે એમને સુખ શાંતિ ન આપી હોય, એમને હેરાન કર્યા હોય, પણ જ્યારે મરી જાય ને પછી અમુક ભુવા લોકો કે જે તાંત્રિક લોકો કે કોઈ બ્રાહ્મણ તમને એવું કહે કે તમારે હવે આમની સેવા કરવી પડશે, આમનો જીવ ભટકી રહ્યો છે, આમને તમારે બેસાડવા પડશે, એમની તમારે સેવા કરવી પડશે, અને તમે નહીં કરો તો તમારા ઘરમાં આમ થશે ને તમારા ઘરમાં તેમ થશે ને. એટલે પછી આપણે એની સેવા કરવા લાગી જઈએ છીએ. જીવતા તો આપણે સેવા કરી જ નથી, જીવતા તો આપણે એમના હમણાં ડોળા જ કાઢ્યા છે, એમની વાત પણ માની નથી. એમને આપણે એમ જ કહ્યું કે તમને ખબર ના પડે, તમે સાના માના બેસી રહો, એ પણ કહ્યું છે. પણ એમના મૃત્યુ પછી આપણને ભય લાગે છે કે બાપુજી આપણા ઘરમાં આમ ના કરે, આપણને હેરાન ના કરે, આપણને આમ ના કરે, આપણો ધંધો ચલાવે, આપણો આમ કરે. એટલે ભયના કારણે જ આપણે બાપુજીને દીવાબત્તી કરીએ છીએ કે બાપુજી પ્રત્યે આપણે પ્રેમ નથી. પણ અહીંયા તો સુદામાને કૃષ્ણનો પ્રેમ હતો, મીરાને કૃષ્ણનો પ્રેમ હતો, નરસિંહને કૃષ્ણનો પ્રેમ હતો, સુરદાસને કૃષ્ણનો પ્રેમ હતો. જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન દોડી જાય છે. એટલે જ કહેવાય છે કે પ્રેમ કે બસ મેં ભગવાન, પ્રેમ કે બસ મેં ભગવાન. અને જ્યાં પ્રેમ થાય ત્યાં ભગવાનના વશ થઈ જવું જ પડે છે. તો હવે સુદામા પોતે પોરબંદરથી તો નીકળી ગયા છે. તો સુદામા ચાલતા હોય એમને કંઈ વિચારો આવતા નથી. એમના અંદર એક જ રટન હશે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. બસ કૃષ્ણનો જ ભાવ એમના અંદર ભરેલો છે અને કૃષ્ણના નામનું જ એ ચાવતા ચાવતા વાગોલતા વાગોલતા બસ ચાલે જ જાય છે. પણ કેવી રીતે ચાલે જાય છે?
એ નામ સુદામા મિત્ર પ્રભુનો, નામ સુદામા મિત્ર પ્રભુનો, એવો ધીમા ડગલે જાય છે. હે દ્વારિકા નગરીના પંથે એક પથિક હાલ્યો જાય છે. હે દ્વારિકા નગરીના પંથે એક પથિક હાલ્યો જાય છે. અહીં નામ સુદામા મિત્ર પ્રભુનો, એવો ધીમા ડગલે જાય છે. દ્વારકા નગરીના પંથે એક પથિક હાલ્યો જાય છે. હરિનગરના પંથે પથિક હાલ્યો જાય છે.
આમ સુદામા હાલ્યા જતા હતા અને આમ મૂંગા મૂંગા નહોતા હાલ્યા જતા. એ શ્રી કૃષ્ણ શરણમાં, શ્રી કૃષ્ણ શરણમાંનો જાપ કરતા હતા.
હરે રામ રામ તુમ તુમ રામ રામ, હરે રામ રામ હરે કૃષ્ણ કૃષ્ણ, હરે રામ રામ હરે કૃષ્ણ કૃષ્ણ. એવા પ્રભુના નામનો જાપ જપતો સુદામા હાલ્યો જાય છે.
આમ સુદામાનો હરે રામ હરે કૃષ્ણ, કારણ કે રામ એ પણ કૃષ્ણનો જ અવતાર છે, તો હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણના જપ કરતો કરતો આ પથિક હાલ્યો જાય છે. અને હવે હાલતા હાલતા સુદામાને થાક લાગી ગયો છે. થાક શરીરનો થાક લાગ્યો છે, અંદરથી તો એ મજબૂત જ છે, અંદરથી તો પ્રભુ ભક્તમાં પ્રભુના ભજનને થાક લાગ્યો જ નથી, પણ શરીર થાકી ગયું છે. તો સુદામા ત્યાં આરામ કરે છે અને ત્યાં જ્યાં સુદામા આરામ કરે છે ત્યાં બે માણસો ત્યાંથી નીકળે છે. અને સુદામા હજુ જાગતા જ હોય છે, કે સૂઈ ગયા નથી. સુદામા આરામ કરે છે, બે માણસો ત્યાંથી નીકળે છે અને બે માણસો વાતો કરતા હોય છે ભગવાન કૃષ્ણની. અને એ માણસો એવી વાતો કરતા હોય કે જ્યારથી દ્વારકામાં ભગવાન કૃષ્ણનું રાજ હાલે છે, ભગવાન કૃષ્ણ જ્યારથી દ્વારકામાં આવ્યા છે ત્યાં સુધી દ્વારકામાં કોઈ જાતની બીક નથી, કોઈ જાતની ઉપાધિ નથી અને દ્વારકામાં લીલા લહેર ચાલે છે. તો આ જે કૃષ્ણના વખાણ આ બંને વટે માર્ગો કરે છે અને જ્યાં સુદામા સાંભળે છે ત્યાં સુદામાને કૃષ્ણ પણ આનંદ આનંદ થઈ કે વાહ કૃષ્ણ, વાહ કૃષ્ણ, વાહ કૃષ્ણ, વાહ કૃષ્ણ. આજે લોકો તારી ચર્ચા કરી રહ્યા છે કે તારું રાજપણું કેવું છે, તારી લોકો પર દ્રષ્ટિ કેવી છે, તું લોકો સાથે કેટલું તું મળી ગયો છે કે લોકો તારા વખાણ આજે કરી રહ્યા છે કે કૃષ્ણ આવા છે, કૃષ્ણ આવા છે. અને આજે આપણે તો વિચારો તો આપણો જ કોઈ ભાઈબંધ હોય અને ભાઈબંધી આવવાની જ કરાય, હાલી મુવાલીની ભાઈબંધી કરાવીને આપણા વખાણ સાંભળીને એના અંદર ક્રોધ આવે, એના અંદર ઈર્ષા જાગૃત થાય, એવા ભાઈબંધ કોઈ દિવસ કરાય નહીં. આજે આપણે છે કે આપણો કોઈ ભાઈબંધ હોય અને કોઈ એને એમ કહે કે તારા ભાઈબંધની ક્યાં વાત કરી યાર, એને તો વીઆઈપી મકાન બનાવી દીધું, ઘેર ગાડી લાવી દીધી, આમ કર્યું ને તેમ કર્યું. જો આપણો સાચો ભાઈબંધ હશે ને એ આપણને હૃદયથી પ્રેમ કરતો હશે ને તો એ આપણા ઉપર રાજી થશે.
અને ફોન કરશે કે મારા ભાઈલા, તે જે કર્યું સારું કર્યું. પરંતુ જો સાચો ભાઈબંધ નહીં હોય અને હૃદયનો પ્રેમ નહીં હોય તો એ શું જવાબ દે? નક્કી કોકનું ગળું કરી નાખ્યું લાગે છે, નક્કી ક્યાંક ચોરી કરી નાખી છે, નક્કી ક્યાંક બે નંબરનું કર્યું છે. અરે પણ એને ગમે કે ખોટું જ કર્યું છે તો જ કે મકાન બાંધે, મને ખબર છે ને મારો ભાઈબંધ છે, એનામાં સાયકલ લાવવાની તાકાત નથી ને એ મકાન ક્યાંથી બાંધી શકે ને ગાડી ક્યાંથી લાવી શકે ને, એ તમારી ખોદણી ખોદવાનું ચાલુ કરી દે. તો માની લો કે આ સાચો ભાઈબંધ નથી. તો હવે ભાઈબંધને એક જો અમે વાણિયા બહુ હોશિયાર હોય તો વાણિયાના એક પટેલનો દીકરો હતો, પટેલના દીકરાએ એના બધા ભાઈબંધો 5-6 ભાઈબંધો થઈ ગયા. હવે પટેલના દીકરાને ઘણું સમજાવે કે ભાઈ આવા ભાઈબંધો ન કરાય, આવા ભાઈબંધો ન કરાય, પણ એ માને નહીં. છેવટે પટેલે નક્કી કર્યું કે આનો રસ્તો એક જ છે, આનો ગુરુ એક જ છે, વાણિયો. તો પટેલને વાણિયાને સંબંધ હતો, મિત્રતા હતી. એટલે પટેલે પછી એ વાણિયાને પોતાના ઘરે બોલાવે છે અને પટેલનો દીકરો ઘરે જ બેઠો હોય છે. ત્યારે વાણિયો કે બોલો, મને કેમ બોલાવ્યો તને? એટલે પટેલ કે અમારો આ દીકરો છે, એનો 5-6 ભાઈબંધ છે અને આ છોકરો ભાઈબંધી છોડતો જ નથી. તો વાણિયા કે વાંધો નહીં, બોલાવો દીકરાને. પછી એ દીકરાને બોલાવે છે. ત્યારે વાણિયો કે જો બેટા, ભાઈબંધ રાખવા જરૂરી છે, પણ ભાઈબંધ કેવા રખાય તને ખબર છે? કે શેઠ કેવા રખાય? એટલે શેઠે એને એક આઈડિયા આપ્યો કે તારે એક કામ કરવાનું, તારે તું પણ સામાન્ય વર્ગનો માણસ છે કે તું કોઈ કરોડોપતિ નથી, તારે તારા ભાઈબંધોને કહે કે મારા પિતાજી બહુ જ બીમાર થઈ ગયા છે અને એમના માટે મારે એમને દવાખાનામાં લઈ જવાના છે અને મારે જરૂર છે પૈસા, તમે મને મદદ કરો. અને જે મિત્ર તારી મદદમાં ઊભો રહે એ સાચો મિત્ર માની લેજે. હવે તો પટેલનો દીકરો બીજા દિવસે એના ભાઈબંધોને મળે છે. એટલે પેલા વાણિયાએ બધું શીખવાડેલું હતું કે તારું મોઢું ઢીલું રાખવાનું, હસતો ચહેરો નહીં રાખવાનો. પછી પેલા મિત્રો કહે છે કે ભાઈ આજ કેમ તારું મોઢું આ કઢી પી ગયો, તારું મોઢું થઈ ગયું, તારું મોઢું કેમ ઉતરી ગયું છે? ત્યારે યાર કે શું કરું, મારે જબરજસ્ત તકલીફ આવીને પડી છે, મારા પિતાજીની તબિયત જબરજસ્ત બગડી છે અને એમને દવાખાને મારે લઈ જવા છે. હવે મારી પાસે તો એટલા બધા પૈસા પણ નથી, તો તમે એક કામ કરો, તમે મારા મિત્રો છો, તમે મને 5,000 10,000 5,000 10,000 તમે મને ટેકો કરો તો હું મારા પિતાજીને દવાખાને લઈ જાઉં.
ત્યારે બધા મિત્રો વાત સાંભળે છે, કોઈ ના નથી પાડતા. પણ પછી તો પેલો કે મારે યાર હમણાં થોડો આવી તકલીફ છે, એટલે પેલો કે મારે આવી તકલીફ છે, એટલે બધા બહાના બતાવવા માંડે છે. એમાં એક મિત્ર વચ્ચે કંઈ બોલતો નથી, સીધો ઘરે જાય છે. અને ઘરે જઈને એની પાસે, એ પણ ગરીબ હશે, એની પાસે કંઈ હોતું નથી, પણ કહેવાય છે કે એની પત્ની એનો એક કાનની જે હવે પહેરવાનું આવે, એ કાનનું પહેરવાનું એક પડ્યું હશે એની પાસે, ગુલર જેવું, એ વેચી મારે છે. અને બપોરના ટાઈમે એ ભાઈબંધના ઘરે આવે છે, ત્યારે શેઠ પણ બેઠા હોય છે, એના એ પિતાજી પણ બેઠા હોય છે અને ભાઈબંધ પણ બેઠો હોય છે. અને આવીને ઊભો રહે છે કે આવ ભાઈ, આય, તું કેમ આવ્યો? એટલે એને કીધું કે મારી પાસે જો ભાઈ વધારે સગવડ થઈ નથી, પણ આ મારી પત્નીનું એક કાનનું જે બુટિયું હતું નાનું, એ પણ જૂનું થઈ ગયેલું હતું, એટલે એ બુટિયું મેં વેચી માર્યું છે. અને એમાંથી વધારે કંઈ પૈસા આવે ને, પણ આ 1100 રૂપિયા આવે છે, 1100 તું રાખી લે અને તારા પિતાજીને તો દવા કરાવી દે. તો છમાંથી એક જ ભાઈબંધ ઘરે આવે છે, પેલા પાંચ તો જોવાય આવ્યા નથી એના બાપુજીને શું તકલીફ થઈ કે શું તકલીફ ના થઈ. ત્યારે વાણિયાએ કીધું પેલા પટેલના દીકરા કે આ ભાઈબંધને સાચવી રાખજે અને આ જ તારો સાચો ભાઈબંધ છે. પેલા બધા ઉપરવટ હતા. એટલે કે હંસા પ્રીતિ ક્યાંય નહીં, જળ સુકે ઉડી જાય, સાચી પ્રીત શેવાળની જળ સુકે સુકાય. તો મિત્ર શેવાળ જેવા બનાવવા પડે. ત્યારે હવે સુદામા છે શ્રી કૃષ્ણ શરણમાં, શ્રી કૃષ્ણ શરણમાં કરતાં કરતાં શ્રી દ્વારકા પહોંચી જાય છે અને દ્વારકા પહોંચીને પણ શ્રી કૃષ્ણના રાજમહેલ સુધી પહોંચી જાય છે. અત્યારે ત્યાં દ્વારપાળો ઊભા હોય છે અને દ્વારપાળોને કૃષ્ણ કહે છે કે હે દ્વારપાળો, તમે તમારા કૃષ્ણને જઈને કહો, એક સુદામા નામનો એક બ્રાહ્મણ એ તમને મળવા આવ્યો છે. તો દ્વારપાળો એક સામાન્ય આ જે બધું જોઈને દ્વારપાળોને એવું લાગે છે કે આવો કૃષ્ણનો મિત્ર ક્યાંથી હોય. ત્યારે કૃષ્ણ કહે છે, અરે દ્વારપાળો કનૈયા સે કહ દો,
દ્વાર પે સુદામા ગરીબ આ ગયા હૈ, અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, દ્વાર પે સુદામા ગરીબ આ ગયા હૈ. ભટકતે ભટકતે ન જાને કહાં સે, ભટકતે ભટકતે ન જાને કહાં સે, તુમ્હારે મહલ કે કરીબ આ ગયા હૈ, તુમ્હારે મહલ કે કરીબ આ ગયા હૈ. ન સર પે પગડી ન તન પે જામા, બતા દો કનૈયા કો નામ હૈ સુદામા. ન સર પે પગડી ન તન પે જામા, બતા દો કનૈયા કો નામ હૈ સુદામા. એક બાર મોહન કો જાકર કહ દો, એક બાર મોહન કો જાકર કહ દો, મિલન સખાવત નસીબ આ ગયા હૈ, મિલન સખાવત નસીબ આ ગયા હૈ. સુનતે હી દોડે ચલે ગયે મોહન, સુનતે હી દોડે ચલે આયે મોહન, લગયા ગલે સે સુદામા કો મોહન, લગાયા ગલે સે સુદામા કો મોહન. હુઆ રૂક્ષ્મણી કો બહુત હી અજંપા, હુઆ રૂક્ષ્મણી કો બહુત હી અજંબા, ऐसा मेहमान कैसे અજીબ આ ગયા હૈ, ऐसा મહેમાન कैसे અજીબ આ ગયા હૈ. અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો,
ઘર પે સુદામા ગરીબ આ ગયા હૈ, દ્વાર પે સુદામા ગરીબ આ ગયા હૈ, બરાબર મેં અપને સુદામાને ચરણ આંસુ એસે પ્રભુ ધુલા રહે હૈ. હવે વિચાર તો કરો કે ભગવાન જ્યારે પહેલાં તો દ્વારપાળો સુદામાને ધક્કા મારે છે કે તમે ભાઈ બહાર નીકળી જાઓ, તમારા જેવો સામાન્ય માણસ પ્રભુનો મિત્ર કેવી રીતે હોઈ શકે? ક્યાં અમારા કૃષ્ણ અને ક્યાં તમે? પરંતુ જ્યારે ધક્કો મારે છે ત્યારે સુદામા ત્યાં પડી જાય છે. આમે અશક્ત શરીર તો એમનું હતું જ. સુદામા ત્યાં પડી જાય છે ત્યારે પડ્યા પછી અને એક પહેલવાન થોડો દયાળુ હશે, એ સુદામાને ઊભો કરવા જાય છે. ત્યારે સુદામા કહે છે કે હે ભાઈ, તું મને ઊભો કરીશમાં, જો અહીંયા મારું મૃત્યુ થાય અને કૃષ્ણને સમાચાર મળે ને, અને કૃષ્ણ કહે કે કોણ મરી ગયું આપણા મહેલના દરવાજે, તો કૃષ્ણને કહે છે કે તમારો મિત્ર સુદામા નામનો અહીં આવ્યો હતો ને અમે એને ધક્કો માર્યો ને પડી ગયો, મરી ગયો છે. અને ત્યારે આ દ્વારપાલોની એમ થઈ જાય કે માનો કે ના માનો કંઈક આમાં તથ્ય પડ્યું હોવું જોઈએ. અને જ્યારે દ્વારપાળો પછી કૃષ્ણને કહે છે કે દ્વાર પે કોઈ સુદામા નામનો ગરીબ બ્રાહ્મણ, અને એ કહે છે કે હું કૃષ્ણનો સખો છું, કૃષ્ણનો મિત્ર છું. અને જ્યાં સુદામો જ્યાં નામ સાંભળ્યું ત્યાં કૃષ્ણ, જેમ આપણે જો કે રામ ભરતને ભેટવા દોડ્યા હતા અને રામે કીધું તુમ મમ પ્રિય ભરત સમભાઈ, અને આજ એ જ પરિસ્થિતિ જ્યાં રામ ભરતને ભેટવા માટે ભાગ્યા હતા એ જ પરિસ્થિતિ અહીં સર્જાણી છે. અહીંયા કૃષ્ણ પણ દાદરો ઉતરવો ભૂલી ગયા છે, એના જોડા પહેરવા એમનું પિતાંબર પડી ગયું છે, કૃષ્ણને કંઈ ભાન જ નથી. અને પાછળ પાછળની રાણીઓ બાણીઓ બધું દોડ્યા આવે છે અને ત્યારે કૃષ્ણના સુદામા ભેટી પડશે. વિચાર તો કર્યો, એ ત્યાં દ્રશ્ય કેવું જામ્યું હશે. અને લાવીને પણ જુઓ, કૃષ્ણ સુદામાને ગાદી પર બેસાડે છે, કૃષ્ણ પોતે નીચે બેઠા હોય છે ને હવે સુદામાની આંખમાં આંસુ હોવા જોઈએ, પણ કૃષ્ણની આંખમાં આંસુ છે અને કૃષ્ણની આંખોથી સુદામાના ચરણ પર ધોવાય છે. ત્યારે બધાને એમની પટરાણીઓ થઈ ગઈ કે ખરેખર મિત્રતા આવ્યું છે. પછી તો સુદામા ત્યાં રોકાય છે અને બધું કરે છે. અને પછી હવે છેવટે કૃષ્ણ સુદામાને કહે છે કે સુદામા, હા ઠીક છે, તમે આવી ગયા છો અને તમે મારાથી મોટા છો, એટલે એમને કીધું કે આ બધા તારા જેઠ છે. એમને જે પટરાણીઓને કીધું તમારા જેઠ છે ને, જેઠને પગે લાગો, જેઠના આશીર્વાદ લો.
પણ આવા સુદામાના મનમાં બિચારા શું કે આને એક કન્યા છે, આશીર્વાદ આપી દો. ત્યાં તો પછી સુદામા કે કૃષ્ણ કે સુદામા, હવે તમે આવે છો તો મારી કન્યાઓને તમે આશીર્વાદ આપી દો. ત્યારે સુદામાના કે વાંધો નહીં, ચલ બોલાય, ચલ એટલે આપી દો, એટલે એ વાત પૂરી થઈ જાય કે. ત્યાં પછી એક આવે છે એટલે સુદામા માથા પર હાથ મૂકીને કે અખંડ સૌભાગ્યવતી ભવ, પુત્રવતી ભવ. બીજી આવે, ત્રીજી આવે, તો હવે સુદામા કંટાળે કે હવે શું કરવું, આને તો આખી લાઈન લગાડી છે. પછી તો અખંડ સૌભાગ્યવતી ભવન, પુત્રવતી ભવન બધું પૂરું થઈ પછી ખાલી ભવ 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 ભવ. એમાં પછી સુદામા કંટાળે, છેલ્લી પછી ખાલી હાથ જ લાંબો કરે છે. ત્યારે કૃષ્ણ કહે સુદામા તમે દગો કરો છો. પણ સુદામા કહે મેં ક્યાં દગો કર્યો છે? કે પહેલાં 5-7 મારી ગયા રાણીઓ આવી હતી, તમે શું કહ્યું એને? અખંડ સૌભાગ્યવતી ભવ, પુત્રવતી ભવ. અને પછી પાછળથી તમે શું કર્યું? પાછળથી તમે ભવ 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 જ શરૂ કર્યું, અને હવે તો તમે ભવ ભવય બોલે. સુદામા કે કૃષ્ણ કનૈયા, મારે તને શું કહેવું કે તું એક કામ કર, હવે આ બધાને તું સાઈડમાં રાખ અને તું મારા પગે પડી જા, હું તને આશીર્વાદ આપું તો પછી બધાને આશીર્વાદ મળી જશે. અને માનો તો ખરો એ દ્વારકાનો નાથ, જેને જગતનો તાત કહીએ, એ આજે એક સામાન્ય સુદામા, એક ગરીબ સુદામાના પગમાં પડી ગયો છે કે સુદામા તમે સાચી વાત કરી, હું તમારા પગે પડી જાઉં તો તમે મને આશીર્વાદ આપો, મારા મસ્તકે હાથ પધરાવો, એ આશીર્વાદ મારી બધી રાણીઓને મળી જાય, સાચી વાત છે તમારી. તો એ કૃષ્ણ પોતે સુદામાના પગમાં પડી ગયા છે અને સુદામા કૃષ્ણના મસ્તક ઉપર હાથ પધરાવે છે અને આશીર્વાદ આપે છે. ત્યારે બધી રાણીઓ પણ ખુશ ખુશ થઈ જાય છે. હવે અહીંયા સુદામાએ કંઈ કૃષ્ણ પાસે માગ્યું જ નથી અને સુદામાએ પછી ત્યાંથી વિદાય લીધી છે. પણ વિદાય લીધા પછી તમે જુઓ તો ખરા, સુદામાના અંદર એવો ભાવ પ્રગટ થયો નથી કે હું છેક પોરબંદરથી દ્વારકા સુધી હાલીને આવ્યો અને પછી એને મને કંઈ ના આપ્યું. તો પછી કૃષ્ણના તાંદુલની પોટલીની આપણે બધી વાત સાંભળેલી કે તાંદુલની પોટલી કૃષ્ણ ઝૂંટાઈ લેશે, ખાઈ જાય છે, એ બધું તો આપણે સાંભળેલું જ છે. પણ જ્યાં સુદામા વિદાય લેશે કૃષ્ણ એને કંઈ આપતા નહીં, સુદામાને કંઈ આપતા નહીં. તો સુદામાના અંદર એવું નથી મને કંઈ ના આપ્યું. પણ જ્યારે સુદામા ઘરે આવીને જુએ છે ત્યારે બધું ફરી ગયું છે. કૃષ્ણની એક લીલા હતી. તો આપણે આવી કૃષ્ણની એક અને સુદામાની લીલા પડી છે, આપણે આવતા વિડીયોમાં આના વિશે વાત કરશું. કારણ કે શું એ વાત કરવા જઈએ તો વિડીયો અત્યારે આપણો 50-60 મિનિટનો થઈ જાય. તો આ હતો કૃષ્ણ અને સુદામાની સખાપણું.